સાંભળે, તમે તો ઓલી દહ દહ વાળી હોય દો થોડીક મને.
તારે શું કર્યું?
મળે આ ઉનાળો હે ને, તે રિક્ષા ભરીને ગોરા લાવ્યો તો ગોરા ધંધો કર્યો મેં.
સીમાઈને ઠર્યો ગોરામ ઠરી.
મળે હું ધંધો કરું છું, મને કઈ લેવા દેતા હો? તમારે છૂટા દેવા દો, ન દેવા કાંઈ નહીં.
એકેય ધંધામાં ચડ્યો જ નહીં.
હાલો ગોરા આવી ગયા ગોરા. હાલો ઠંડુ પાણીના ગોરા ગોરા, હાથના બનાવેલા ગોરા. લેવા ગોરા.
મારો દીકરો મારો આ આખી રિક્ષા ગોરાની કે ભરી આવી? આને ધંધો ચાલુ કર્યો લાગે. એટલે ભૂરા દાદાને કેવા દે.
હાલો તાવડે ગોરા આવી ગયા, લઈ જા.
ડોલી તાવડી કેમ આપી?
પચાસ રૂપિયાની પાંચ.
આ પચાસ પાંચ તો અહીંયા દે છે, સો રાખ.
હલાવો હાલો હાલ્યો સો તો બીજું શું હોય?
હાલો ખાલી છે ને તાવડી?
જોઈ લો, વગાડી વગાડીને આમ એમ નહીં લઈ જવા ત્યાં, વગાડી વગાડી.
આ તો ભલે ને ફૂટે એટલે પાછી
આ હાથની બનાવેલી છે, આ થોડી પરેશની છે.
તો ભલે.
હે એવું ધ્યાન ધરીને હે ગોરો કે છે, હે એવું ધ્યાન ધરીને જી.
આખી જિંદગી ગોરો ગોરો કરો માં.
કા
ઓલો ગોરે રિક્ષા ભરી આવ્યો આખી.
કયો
કેવો ધંધો કરે ભલા મેં, આખી જિંદગી ભજન જ ગાવામાં રહ્યા.
એ નકરું બોલ બોલ કરે. એ કયો ગોરાની રિક્ષા ભરી આવ્યો એ તો કે.
એ ભૂરા દાદા, બીજો ગામમાં ગમે એ ભરી આવ્યો ને મને પુવાણ થાય. હગો તમાર માજીનો છોકરો રહ્યો ને ઈ ડોલી.
હે
હા,
મારો દીકરો મારો.
અને ભૂરા દાદા તમને વટી જાય છે પૈસામાં તો ધંધા કરવા માંડો તો એની આબરૂ વધી જાય છે
હા ઓ દુલારામ,
અને તમને કોઈ બેઠું નહીં બોલાવે.
એ આમ જો દીકરા, સાંભળ મારી વાત. એ એના બધા ગોરા ફોડી નાખવા છે, પણ જો હું કહું એમ જ કરજે.
બધા ગોરા ફોડ નાખવા.
હા, તને કઈ આવડ્યું જ નહીં બુદ્ધા. હા ભાઈ,
વાહ ભૂરા દાદા વાહ.
જો દીકરા, આગળ નથી જવા દેવાનો. આ તારો ભૂરો દાદો છે, ગામમાં કોઈને આગળ નથી જવા દીધા.
હા, ના કોઈ નહીં હો ભૂરા દાદા,
તું કેતું નો કામ કરે?
હું તમારી આ પાંચ વર્ષથી.
લુગડા જોડી બદલી.
ના ભૂરા દાદા,
આ તો એમ વાત ચાલ.
લેવા ગોરા
શું ભાવ હે?
બસો રૂપિયાનો એક.
ભાવ પણ ઘણો હે, આટલો બધો ભાવ ન હોય.
આંખમાં પડે નહીં.
પણ લઈ લો ને, હારું પાણી ટાઢું થાય, હાથના બનાવેલા ગોરા છે ભલ્યા.
એવું હે?
હા લેવા હે, જોવો ખરા.
બીજું એકાદ ગોરો.
આમ જોવો,
પણ આમાં નળ બળ તો કઈ હે નહીં.
એ બધું બધું ફિટ કરી દેવાનું તમ તારે.
ન હોય.
આ રહ્યા જો, આ રહ્યા.
લેશું હે?
લઈ લે ને એકાદો, અત્યારે ઉનાળામાં સારું. લઈ લે લઈ લે.
તો દઈ દ્યો એક.
એ તે એને ક્યાં ભાર્યો તો?
આ ઓલી ભાઈની શેરીમાં જતો.
હે, મારો દીકરો વેસી નો નાખે સારું બધાય.
હા, આખી રિક્ષા ભરી હતી ભલા મને.
હે, એક ગોરો ન વેસવા દેવો ને બધાય ફોડાઈ નાખવા.
હા, હે વાહ ભૂરા દાદા વાહ.
હા,
અડધી રિક્ષા ખાલી કરી નાખી ગોરેની. થોડા ગ્રાહક આવી જાય ને તો આજનો ધંધો થઈ જાય. જામો પડી ગયો. હાલો ગોરા ગોરા લઈ જા.
આ રહ્યા આયા વ્યાય અમારે
આ એ આવી કેવા ગોરા હે?
આ રહ્યા જોઈ જવો.
હે,
અરે મસ્તી ના, સમજો હાથની બનાવટ એવો બધાય.
ઈ ને જો ને આપણે નીચલું તર્યું જોવો ને માથામાં ફેરાય એવું.
કાસાય છે થોડાક અને આ માથામાં બોલ રે નહીં.
કોને કીધું નો રે
હું કહું
નો રે? આટલું તર્યું છે કે નહીં?
ડોલી કેમ દે?
હા, આના બસો
અરે બસો ને પાંચસો. હાલ, પણ આના માથામાં રહેવું જોઈએ.
ભાઈ ગોરો.
હા, એ ઘીરે એક ગોરો નથી રવા દેતો.
હા,
આ મારે શું આનું કરવું?
ગોરામાં જ વાંધો હોય ભૂરા દાદા. નકો આ પેલા આપણે ઓલા ભાઈ ગોરા લીધો કેવા હું હાલતો હતો.
હે, હા,
પણ એ આમ હોય, આમ ગોર તળિયા વાળા હોય. અને આ જો આ ઝાપટ છે, જોઈ જવો.
હા ઈ હા હા ઈ હાલશે.
હે
ચેક કર, ચેક કર.
હા
હાલે તમ તો
હાલ હાલે
લાવો
રાખીને કઈ થાય નહીં.
હાલે. જો ડોલી નહીં રે ને તો કાંઈ નહીં દઉં.
હા, અરે હો તમ તારે આ થોડું ગોર તળિયું છે ભલામણ, આ ઝાપટ.
હામી વંડીએ જવા દેવાનો ને આવવા દેવાનો, ડગમગ રેવો જોઈ. હાલ ભાઈ, હા વેતો હાલ.
હા તે સા પાંચસો દસ ને પણ
હા હા, પાંચસો મૂકી દે હાથ. જોયું ને ડોલી, એ મારા ઘરમાં આ કપાતરે કાંઈ નથી રેવા દીધું. આયા દીકરા પાછો આય. ડોલી બીજો જણે.
હારો લાના તરિયા સાથે હોય એવો.
આ કઈક લાગે છે.
હા ઈ હારો હવે.
હે, હા, ઠીકા ઠીક છે.
હા લાવો તો.
હરખું રાખજે. અને જો આને પાંચસો દેવાના છે, બસો ના પાંચસો.
હા તે વાંધો નહીં,
હો, નિરાંતે હાલજે.
નિરાતે ચાલુ હું દાદા.
હા એમ. એ દીકરા પાછો આય, હરખો હાલતો.
હા
હા નહીં ડોલી.
હરખો ઝાપટ લાવો, ઝાપટ કમ્પ્લીટ લાવો.
હા, બીજી સાપટ તરિયા વાળો દે. હાય
ઉભો રે, આમ નહીં, અહીંયા તું મારા રે, અહીંયા અહીંયા
યા પણ
તું હાલ તો ખરો. અંદર ગઈ, અંદર ગઈ.
મારો દીકરો આ અંદર લઈ ગયો, આ કરશે શું?
મારા દીકરે લે બસો બસો રૂપિયા વાળા બે ગોરા ફોડ્યા.
મારો દીકરો કઈ ન દે તો હારું દુલારામ કે અમે ગોરા ફોડવા આયા છે, નકર મારો ભાંડો ફૂટી જાય છે.
હું કહું ને તો હું જે બારો નો નીકળતો ને. સમજો સમજો, આજે ને ગાલ ખોદાવી દઈશ એ તો સમજી લીધી.
મારા બેટી હારી વાર લાગી, આ શું કરતો હોય છે?
સમજો ભુરિયા, જો અલસો તારો માણા જો ને આ ઓલા પણ જઈને આ પાછો બી આવે ને રૂપિયા હજાર લઈશ ગોરાના.
કા ડોલી? હજાર?
હા,
અરે હજાર દીધા, પણ જો આવી રીતે ફોટો ન જાય પેલે આપડે તો.
ફૂટી જાય જ નહીં.
હા એમ હાજો રેવો જોઈએ.
ભાઈ હાથ પાડ તાર માણા.
એ દુલારામ દીકરા વ્યાય વ્યાય હવે વ્યાય.
બોલાય બોલાય. હાલ આ જા ઓલા પણ પાછો અહીંયા આય, પાછો અહીંયા જા. હાલ હાલ જ કે હાલ. હે જોઈ જો કરવો અખતરો હવે તો લાય હજાર, લાય હજાર કાંઈક. હાલ હાલ હાલ,
એ દઉં છું દુલારામ, હવે આપડે પાણી ભરાઈ જાય છે ને કપલેટ.
આ નહીં ગોરો પડે ના.
હે હવે નહીં પડે.
બધું ભરી લે ને પાણી તાવદાના જો છોડતો જ નહીં.
હાલે.
જાઓ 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 તમે.
તાવડી વેસાય ને બેટા, તે પછી બધાનો ફળિયો લાગી.
એ હો મળી મળી, ધ્યાન રાખજો કોઈ છોકરા બોકરા નો આવી જાય.
કાંઈ કાંઈ કરતો બધું મેળીને આવતો.
એ હો મારી મને ઉપાધિ બહુ, પણ એમ કે હું થોડું છેતરાવ. હાલો તાવડી લઈ લો તાવડી. રાજુભાઈ તાવડી બાવડી લઈ લો લ્યો.
હાજી કેમ દો?
પસાની પાંચ.
તો દહની તમારા ગામમાં દે, દહની તો અમારા ગામમાં દે,
હે કોઈ કહેતા નહીં હો, સો દે. ચાલો
તો આપી દો, પણ હાલી દીજો. બૈરું માથું કાઢી ચલો ઘીરે, નકર મારે પાછળ બદલાવા આવવું પડશે.
સમજો છે ને, વગાડે વગાડે તમ તારે. સમજો રાજુભાઈ, આપણે તાવડીયું લાવીને એ મોરી નહીં લાવવાની કોઈ દી.
હા હા, ફ્રેશ જ છે ને?
હા હા, પરેશની જોઈ જવો તમ તારે.
હે દાદા,
હા દીકરા દુલારામ, હા,
હે દાદા, આ કલાકાર કોને કહેવાય?
એ કલાકાર નવું ભજન બનાવે ને એને કલાકાર કહેવાય.
તો દાદા મેં નવું ભજન બનાવ્યું છે.
હે
હા હે દાદા સંભળાવું?
એ હા હા સંભળાય દે. તાર લગન આમ તો કઈ કામ નહીં કર અને કઈ તને ઉકલશે નહીં.
હે આ ઈ વાત સાચી હો દાદા.
હાલે સંભળાય, કેવું નવું ભજન ગાયું.
એ દીકરો તારો ગગડ છે અને ખીતીએ અને ઓય રાજ રે,
વાહ દીકરા વાહ.
એ ગાવું એટલું બટા ગાઈ લીજે, પછી જંતર વગાડતો જઈશ.
મારો દીકરો મારો જંતર વગાડતો જાય. હું બેઠો તા બેઠો તા,
પણ ભૂરા દાદા એમાં શું વાંધો હે?
એ આમ ગોરો ગગડે છે, જા જા એ ભંગાય. મારા દીકરા કલાકારના દીકરા થઈ જવું છે. એ ગોરો હરખો ખંગાય ને તોય બસ છે. મારા દીકરે મારે શું કર્યું આ ફાંસું કાંઈ? એ ફોડ્યો ને ફોડ્યો ને.
આ લપટી ગયો ભૂરા દાદા.
એ તું ક્યાં નથી લપટી જતો? આ એક હજાર રૂપિયાનો ગોરો પીડ્યો છે, એક હજાર માં આ.
મારું મન જાણે ભૂરા દાદા ગોરો કેમ લાયો
એ એ તારા લીધેથી જ લેવો પડ્યો.
એ હું કરું? મેં માર કેવો ખાધો?
હજી જોઈ લે, મને નથી જોયો. એ આ નાચ ગાયો ગા બહાર નાખ તું. આ હું ડોહલીને કેતો તો આ ગોરા નથી રેવા દેતો, આ હાસુકા જ નથી રેવા દેતો. પાછો ભજન નો દીકરો થાય, ગોરા તારા ગગડ છે.
આ બધું મારા હાથે ઊંધું જ થાય, બધું હમો કરવા જવું કામ ઊંધું થાય. ગમે એ વાંધો હોય. હે ભગવાન,
હાલો તાવડીઓ લઈ લો,
મારો બેટો પાવડિયો. આ ભૂરા દાદા પણ આમ જુઓ ખરા,
એ શું છે? શું જોવું મારે?
તાવડીઓ લઈ લો, તાવડીઓ.
આમ સાંભળો, આ ડોલી પાવડી ધંધો કરવા માંડ્યો તો ભૂરા દાદા લગભગ તમારું નામ વીકાઈ જાય છે તંતર
આ કયો હે? હે કા મારું નામ શું કામ વિખાઈ જાય છે?
એ ધંધો જેવડો કરે, જો તાવડી ધંધો ઉપર લીધો.
અરે પણ દીકરા, એની ટાવરિયું આપણે રેવા દે તોય આપણે આગળ જાય ને.
મારે કઈ એવી ઈર્ખા નથી કરી, તમારે જી કરવું આ કેવો આવ્યો તમને.
એ ઈરખાનો દીકરો થામા ખાસ મારું અને ઈ બાજુ તાણે ઈ તને રાખે છે કામે.
તમે કામે રાખો, તમે મારી ની પાસે ખવડાવો મને ઈર્ખા તમને થાય, મને કાંઈ વાંધો નથી. ગોળો ફોડી નાખ્યો, ઓલો ગોળો મારી માથે મને કેવો માર્યો તો.
એ બુદ્ધિ વિનાના બરદિયા, તને માર્યો ને તે તું મને હક નથી થતું.
આ
એનો બદલો લેવો છે.
હે
હા, દાદા બોલાય બોલાય, આયા બોલાય, અંદર બોલાય લે.
અંદર બોલો. ઓય ડોલી,
શું હે?
તાવડિયું કેમ દેસ?
પસાની પાંચ
કાલ મારા દાદા બોલાવે છે. ભલા મને ક્યારનો હાથ પાડતો, બધી લઈ લીધું ડોલી.
એકારી
હા બધી એક આલે નીચે નીચે નમજે.
આય આય ડોલી, આય આય આય.
આ લાયો છો દાદા.
કેમ દેતા હોય?
પસાની પાંચ.
પસાની પાંચ નહીં, પસાની ભલે એક જ દે, પણ તાવડી એવી જોઈ. આની તો તને ખબર છે ને, બધી ફોડ નાખી છે, કઈ ન રવા દેતો.
સમજો, આ તાવડી રહી ને પરેશની બનાવેલી મજબૂત એવડી આવે ને, તારું માથાના તરિયું રહ્યું ને, તરિયામાં ભટકાય તો કાંઈ ન થાય.
પણ આ નાગપુરની નહીં હોય ને?
નાગપુરની બાપુ.
હે નાગપુરની?
હા, નાગપુરની.
એ આમ તો ડોલી, તું તો નાગપુરની કહી દે, પણ એમ થોડા અમે માની લેવી.
હા
હે, આ લઈ લે, આ બદલાઈ લે.
કા?
હાય હાય, હમણાં આ ભાઈ માથું ભટકાડે.
અરે હાય તો હાય
હે, પછી ભલે પસા દેવા પડે.
હા હા, હાલ હાલ.
હાય હાય હાય, મુચ મુચ મુચ. હાલ ચાલ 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 રે તાવડી દુલારામ વૈદા.
હે
હા, આખો નાખો વૈદા થઈ ગયા હો.
એટલે હાસકા માથું ભટકાડવાનું
તે નકરી નથી રવા દેતો. તેથી તને ગોરાને પૈસા દઈ દીધા કે નહીં?
છે? ગોરા ના દઈ દીધા.
તો પછી હા, એવા ને એવા જ દેવાના. ચાલ
આવું હું દાદા?
આવી જા. ફૂટી ગઈ ડોલી. સમજો, હાવ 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 કાશી.
આ કાશી હે દાદા.
આ આ આ આ નાગપુરની કે નાગપુરની. આમ જો તો હા, બીજી લે, બીજી રાખ, બીજી રાખ.
એવું નથી ભૂર્યા, આ વાહનમાં આવ્યું હોય ને એટલે એક બે દબાઈને આવ્યું હોય ને એટલે આ તો
બીજી ના કાલ કયો કા મોડું થાય છે.
હાલ હાલ હાલ,
મારે જે વાડીએ કાકો પીર્યો ને દાદા આમ ને
આવું તાવે રાખ, તું ભાગી જા.
અલે આલે નહીં લે રાખ, અત્યારે રાખ. આ દાદા બધી કાશી લાયો, લે તો બીજી નથી બીજી.
લે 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 પૈસા તું તારે તને દસ ના પચ્ચા.
હા
હા, એમ વગાડીને લે, વગાડી.
રાખ રાખ રાખ.
મારા બેટા આજ મારું વધારે નુકસાન કરશે આ.
ડોલી આવી કાશી તું ક્યાંથી લઈ આવ્યો હો ભલા માણા?
રે પાછી લે દુલારા માલ હવે.
ભલા માણા, આપણે હારામાં હારી તાવડી લેવાની છે આજ.
હાલ દીકરા હાલ.
આ દીકરા હું થયું?
પાકી તાવડી આવી, પાકી તાવડી.
હે હે દીકરા, તાવડી પાકી આવી ગઈ?
આ નો ફૂટે હવે.
હે
મારે જ નહીં ફૂટે.
અરે તારા જ નહીં, તારા ભૂરા દાદાથી નહીં નો ફૂટે.
હે
હા,
હે
મારે ભૂરા દાદા રેવા દે તું.
અરે નો ફૂટે.
અરે નો શું ફૂટે? ફૂટે ફૂટે
ફૂટે ભૂરા દાદા,
આ તો માર
રે આખો રે દુલારામ.
ભૂરા દાદા,
આવો આવો આવો
કા ભૂરા દાદા
દીકરા ખાટલે પોગાય.
ખાટલે પણ
હા,
તાવડી.
આ તાવડી લઈ લેવી.
તાવડી પૈસા લઈશું.
હે
હા
ઓય ખાટલે પૈસા ભાઈ, પેલા પૈસા દેતા જાવ તાવડીના.
હા, દુલારામ,
તાવડી લાવો.
તાવડી દેતો તો પૈસા લાવ.
મેં તને દીધા એ દઈ દેતા, તારે મને ચક્કર આવે છે.
આયો
હાલે તાવડી.
અહીંયા મૂકતો જા ને, અહીંયા મૂકતો જા.
હે
દાદા, તાવડી કેવી હતી બોલો?
તાવડી દીકરા કઈક બીજું છે, મને એવું લાગ્યું આટલી બધી તાવડી હકાનું હોય.
હે
બાપા રે દીકરા, જોતો અહીંયા ઢીમણું હે.
આ દાદા લાટવા જેવું થઈ ગયું.
હે
હા
આમ તો જોતી હોય કીજો હો તાવડી પાછી.
કાંઈ વાંધો નહીં.
મારો બેટો કાયમ છેતરી જાય છે.
એ છેતરી જાય, કોકની ઈર્ખાયું કરો ને એટલે છેતરી જાય. તમને એ કામ કરીને સારું લાગતું. બોલાય દુલારામ એ પડ્યા રહ્યો હવે.
એ તને પેલા લાગ્યું તો તારે કેવાય નહીં, ભૂરા દાદા નો માં તો મારતા.